અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાળીસ નજીક આવેલા પરિવાર હોટલના પાછળના ભાગે આવેલા ગોડાઉનમાં આજે ભીષણ આગ ભભૂકી ઉઠી, જેનાથી આખા વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો. આ ગોડાઉનમાં મોટી માત્રામાં પ્લાસ્ટિક વેસ્ટ સંગ્રહિત હતું અને આગ એટલી વિકરાળ બની કે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા. ફાયર વિભાગની તાત્કાલિક કાર્યવાહી છતાં અગ્નિકાંડનું કારણ અજાણ્યું. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી આવી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. જો કે આ દુર્ઘટનાના કારણે અનેક સવાલો ફરી ઉઠ્યા છે. આગ લાગવાનું સાચું કારણ શું? આ ગોડાઉન કાયદેસર છે કે બિનકાયદેસર? જો ગોડાઉન માટે ફાયર એનઓસી કે પરમિશન ન હતું તો તંત્ર અગાઉ કાર્યવાહી કેમ નથી કરતું? દુર્ઘટના પછી જ જવાબદારી નક્કી થવી શું પ્રજાની સાથે ન્યાય છે? નોબલ માર્કેટમાં આગ હજી ઠરી નથી ત્યાં ફરી અન્ય ગોડાઉનમાં આગ. હમણાં જ અંકલેશ્વરના નોબલ માર્કેટમાં આવેલા ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી. એ આગની ભભૂક હજુ ઠરી પણ નથી ત્યાં આજે નેશનલ હાઈવે અડતાળીસ નજીક બીજી ઘટના બની, જે વહીવટીતંત્રની નિષ્ક્રિયતા પર ગંભીર સવાલ ઉઠાવે છે. જવાબદાર કોણ? તપાસ થશે કે ફરી ફાઇલો ધૂળ ખાશે? દરેક આગની ઘટનામાં સામાન્ય રીતે અધિકારીઓ નિવેદન આપે કે આ ગોડાઉન માલિક પાસે પરમિશન ન હતું. જો એ હકીકત છે તો આ ગોડાઉન કઈ તંત્રની જાણમાં હતું? વહીવટી તંત્ર પહેલા જ કાર્યવાહી કેમ નથી કરતું? શું હવે કોઈ તપાસ થશે કે માત્ર કાગળ પર નોટિસ આપી મામલો દબાવી દેવામાં આવશે? આવા ગંભીર પ્રશ્નો વચ્ચે પ્રજા એક જ અવાજ ઉઠાવી રહી છે, જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ કે નહીં?